વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આ ચેનલમાં. આપણે આની પહેલાંના વિડીયો લેક્ચરમાં સાપેક્ષ ઘનતા એટલે શું તેના વિશે અભ્યાસ કર્યો હતો અને આજે આપણે આ વિડીયોમાં એક્ઝામ્પલ સોલ્વ કરતા શીખવાનું છે. આપણે દસમા પાઠની મોટાભાગની થિયરી છે કમ્પ્લીટ થઈ ગઈ છે અને હવે આપણે એક્ઝામ્પલ કઈ રીતે સોલ્વ કરવા તેના વિશે ચર્ચા કરીશું. તો ચાલો વિડીયોને સ્ટાર્ટ કરીએ. જો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો આપણી પાસે છે પ્રશ્ન, ધ્વનિત અને રાજેશના દળ અનુક્રમે 20 કિલોગ્રામ અને 5 કિલોગ્રામ હોય અને તેઓ એકબીજાથી 10 મીટર દૂર હોય તો તેમની વચ્ચે લાગતું ગુરુત્વાકર્ષણ બળ છે એ કેટલું હશે? તો પહેલાં છે ધ્વનિતનું દળ 20 કિલોગ્રામ, ત્યાર પછી છે રાજેશનું દળ 5 કિલોગ્રામ અને બંને વચ્ચેનું અંતર એટલે કે ડી કેટલું છે? તો કે 10 મીટર છે. અહીં બધા પોતાના એસઆઈ એકમમાં હોવાથી આપણે તેને એસઆઈ એકમમાં રૂપાંતરિત કરવાની જરૂર નથી. તો ગુરુત્વાકર્ષણ બળ શોધવા માટેનું સૂત્ર છે એફ બરાબર કેપિટલ જી એમ ગુણાકારમાં એમ ના છેદમાં ડીનો વર્ગ. હવે અહીં એ જે એમ કેપિટલ જી છે એ છે ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક અચળાંક કે જેનું મૂલ્ય અચળ લેવામાં આવે છે. કેટલું? તો કે 6.7 ગુણાકારમાં 10ની -11 ઘાત. ચાલો, ત્યાર પછી એમ, આ બે એમ છે એ પદાર્થનું દળ છે. અહીં પદાર્થનું દળ છે એમાં ધ્વનિતનું દળ કેટલું છે? તો કે 20 કિલોગ્રામ ગુણાકારમાં અહીં રાજેશનું દળ કેટલું છે? તો કે 5 કિલોગ્રામ, છેદમાં ડીનો વર્ગ એટલે અંતરનો વર્ગ એટલે કે 10નો વર્ગ તમારે કરવાનો છે. આપણે જે અહીં લખ્યું છે એમાં એફ બરાબર જીની કિંમત કેટલી છે? તો કે 6.7 ગુણાકારમાં 10ની -11 ઘાત ગુણાકારમાં ધ્વનિતનું દળ કેટલું છે? તો કે 20 કિલોગ્રામ ગુણાકારમાં રાજેશનું કેટલું છે? તો કે 5 કિલોગ્રામ, છેદમાં આ જે અંતર છે એ કેટલું છે? તો કે 10નો તમારે શું કરવાનો? વર્ગ કરવાનો. હવે અહીં તમે ગુણાકાર કરો, 20 ગુણ્યા 5 એટલે કેટલા આવે? તો કે 100. આને તમે એમ ના રાખો, 6.7 ગુણાકારમાં 10ની -11 ઘાત ગુણાકારમાં 100 અને છેદમાં 100નો 10નો વર્ગ કેટલો થાય? તો કે 100. અહીંથી બે ઝીરો, અહીંથી બે ઝીરો કેન્સલ. તો હવે અહીં વધ્યું શું? 6.7 ગુણાકારમાં 10ની -11 ઘાત. તો આપણો ફાઇનલ જવાબ બળ એફ કેટલું લાગશે? 6.7 ગુણાકારમાં 10ની -11 ઘાત. અને બળનો એસઆઈ એકમ શું છે? તો કે ન્યૂટન. તો આ છે આપણો સાચો આન્સર. ધ્વનિત અને રાજેશ વચ્ચે લાગતું બળ કેટલું હશે? તો કે 6.7 ગુણાકારમાં 10ની -11 ઘાત ન્યૂટન જેટલું બળ લાગશે. જો આપણને ગુરુત્વાકર્ષણ બળ શોધવાનું કે બે પદાર્થના દળ અને તેમની વચ્ચેનું અંતર આપેલું હોય તો આપણે આ સૂત્રની મદદથી સરળતાથી દાખલો ગણી શકીએ. ત્યાર પછી છે બીજી રીતનો દાખલો.
5 કિલોગ્રામ દળ ધરાવતા પદાર્થનું પૃથ્વી પર વજન કેટલું હશે અને ગુરુત્વ પ્રવેગ સ્મોલ જીનું મૂલ્ય આપણે લેવાનું છે 9.8 મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર. તો પહેલાં તો આપણે વજન શોધવા માટેનું સૂત્ર લખીએ, ડબલ્યુ બરાબર એમ જી. અહીં ડબલ્યુ એટલે વજન થાય, એમ એટલે દળ થાય ને જી એટલે ગુરુત્વ પ્રવેગ થાય. ચાલો, આપણને દળ આપેલું છે કેટલા કિલોગ્રામ? તો કે 5 કિલોગ્રામ. ત્યાર પછી આપણે અહીં જીનું મૂલ્ય કેટલું લેવાનું છે? તો કે 9.8. હવે આપણે આનો ગુણાકાર કરી 8 5 40 અને અહીંયા આવશે 4, 9 5 45 અને 4 48. એક પોઈન્ટ ખસેડી નાખો એટલે આપણો ફાઇનલ જવાબ શું આવશે? તો કે 48. વજન છે એક પ્રકારનું બળ હોવાથી એનો એકમ શું થાય? તો કે ન્યૂટન. એટલે જો પદાર્થ 5 કિલોગ્રામનો, પૃથ્વી ઉપર રહેલો પદાર્થ 5 કિલોગ્રામનો હશે તો તેનું પૃથ્વી ઉપર વજન કેટલું હશે? તો કે 48 ન્યૂટન. જો તમને વજનનું સૂત્ર ખબર હોય તો તમે સરળતાથી આ દાખલા છે એ ગણી શકશો. એક ક્વેશ્ચન હું તમને હોમવર્કમાં આપું છું, કમેન્ટમાં જરૂરથી જણાવજો કે એનો જવાબ શું આવે. ધારો કે કોઈ પદાર્થ છે એનું પૃથ્વી ઉપર દળ છે એ 0.5 કિલોગ્રામ છે, એટલે કે અડધો કિલોગ્રામ છે, અને આ પદાર્થનું પૃથ્વી પર વજન કેટલું છે ડબલ્યુ તમારે શોધવાનું છે અને જી બરાબર તમારે અહીં લેવાનું છે 9.8 મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર. ચાલો, આ પ્રશ્નનો જવાબ તમારે કોમેન્ટમાં જણાવવાનો છે. જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કંઈ પણ પ્રશ્ન હોય તો કમેન્ટમાં પણ જરૂરથી જણાવજો. આભાર.